ગુજરાતના dahod જિલ્લાના ધાનપુર તાલુકામાં આવેલ મોટીમલુ ગામ, જ્યાંના લોકો એટલી તકલીફોમાં છે કે સાંભળીને આશ્ચર્ય થશે. વિકાસના દાવા સામે અહીંની જમીન પર માત્ર નાશ જ છે. કરોડોની ગ્રાન્ટ હોવા છતાં ન રસ્તો છે, ન પાણી છે, ન સ્મશાન. સૌથી મોટો સવાલ છે કે ગ્રાન્ટના કરોડો ગયા ક્યાં? ધાનપુર તાલુકાના મોટીમલ ગામના હોળી ફળિયા, બેડા ફળિયા અને કંટારા ફળિયામાં આજની તારીખે રસ્તા નથી. ગામના લોકો કહે છે કે રોડના અભાવે કોઈ બીમાર હોય તો તેમને ખાટલામાં લઈ બે થી ત્રણ કિલોમીટર સુધી ચાલી હોસ્પિટલ જવું પડે છે. પીવાના પાણીની પણ અછત છે અને યોજનાઓ હેઠળ લાખોની પણ કરોડોની ગ્રાન્ટ ફેળવાય છે, પરંતુ ફરીથી નવી ગ્રાન્ટ બતાવી માત્ર રકમ બતાવવામાં આવે છે. ગામમાં સ્મશાન નથી એટલે અંતિમ વિધિ પણ ખુલ્લા મેદાનમાં કરવી પડે છે, જે માનવીયતાને પ્રશ્નમાં મૂકે છે.
ત્રણ વર્ષથી આ જ રસ્તો કર્યો, ભંગાર છે. અને આવા ચોમાસામાં જો કોઈ હગાવાલા હોય ને તો કંઈ કોઈને ડિલિવરી થાય કે ગમે તે થાય, પણ એમ્બ્યુલન્સ પણ નથી ને ત્યાંથી છે ને મહિલાને ઉચકી લઈને જવું પડે છે અને પાકા રોડ સુધી ત્યાં આવી શકે છે. ત્રણ ચાર વર્ષથી આ રોડ આ જ કર્યો છે ખાલી, પણ આ હજુ ભંગાર છે. આ રોડની કોઈ સુવિધા નથી.
અન્ય બીજા કયા કામો આ કટારા ફળામાં કરવામાં આવ્યા?
એમાં તો હજુ બોર ટાંકી બોલે છે, પછી મોટર સાથે સીસી રોડ, મેન્ટલ રોડ પણ ખડા છે, પણ કોઈ કામ નથી. આગળથી કાગળમાં કામ ઉપાડીને નાણું ઉપાડી લેવામાં આવ્યું છે, પણ છતાંય કંઈ કામ નથી થયું.
સરકારશ્રી દ્વારા ગ્રામ પંચાયતોના વિકાસ માટે ગ્રામ પંચાયતમાં કરોડો રૂપિયાના નાણાંની ફાળવણી કરવામાં આવતી હોય છે, ત્યારે કેટલાક ગામડામાં આ નાણાંનો ઉપયોગ કરી અને ગામનો વિકાસ કરવામાં આવતો હોય છે, જ્યારે કેટલાક ગ્રામ પંચાયતોમાં સરપંચ અને તલાટીની મિલીભગતથી ભ્રષ્ટાચાર આચરવામાં આવતો હોય છે અને સ્થળ પર કામ કર્યા વગર નાણાં પડાવી લેવામાં આવતા હોય છે. ત્યારે આપણે અહીંયા ઉપસ્થિત છે ધાનપુર તાલુકાના મોટી મલ્લુ ગામે, જ્યાં ગ્રામ પંચાયતના સરપંચ તેમજ તલાટીની મિલીભગતથી ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હોય તેવો આક્ષેપ ગ્રામજનો દ્વારા કરવામાં આવી રહ્યો છે. આપણે જે ઉપસ્થિત છે, જે સ્થળ છે તે તેમના દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે આ સ્મશાન છે, ત્યાં સ્મશાન ઓનલાઈન બતાવવામાં આવ્યું છે અને રૂપિયા પણ પડાવી લેવામાં આવે છે, પરંતુ અત્યાર સુધી અહીંયા કોઈ સ્મશાન જેવું બનાવવામાં કંઈ આવ્યું નથી અને આટલા આવવામાં જ ગ્રામજનો દ્વારા સ્મશાનમાં અંતિમ ક્રિયા કરવામાં આવે છે. આપણી જોડે અહીંયા ગ્રામજન ઉપસ્થિત છે, તેમની જોડે વાતચીત કરીશું. શું નામ છે તમારું? શું સમસ્યા તમારે?
નટ્ટુભાઈ ભુલિયાભાઈ ભુરિયા. અમારે સમસ્યા સાહેબ હરેક વાતની છે. અહીંયા આજે સ્મશાનમાં ઊભા છે, ચોમાસાનો ટાઈમ આવે અહીંયા પાણી ભરી જાય અહીં સુધીનું, તો અહીંયા સ્મશાનની એવી સમસ્યા છે. એકથી બે વખત ઉપરથી તો સ્મશાનો આવેલા છે, પણ લોકો અંદરના અંદર સરપંચ, તલાટી અને આ લોકો મળીને આ બધું એનો ભ્રષ્ટાચાર કરી નાખે છે. અમારે લોકોને એટલી બધી તકલીફ છે કે નહીં પૂછવા જેવી.
ચોક્કસથી જે કામ ઉપરથી આવે છે અને કામો મંજૂર પણ થાય છે, પણ કામો કરવામાં નથી આવ્યા તેવું ગ્રામજનોનું કહેવું છે. આપણી જોડે અન્ય ગ્રામજન ઉપસ્થિત, તેમની જોડે વાત કરીશું. શું નામ છે તમારું?
મારું નામ ગોવિંદભાઈ ઘાસુભાઈ મેળા.
કયા કયા કામો જે ઓનલાઈન બોલાવવામાં આવ્યા છે અને પૈસા પડાવી લેવામાં આવીને સ્થળ પર કામ કરવામાં નથી આવ્યા?
આમાં જો સમસન છે, આપણે ચોમાસાની અંદર કોઈ મયત થઈ જાય તો આપણે બહુ તકલીફમાં છે. કોઈ રસ્તામાં બી તકલીફમાં છે, કોઈ બીજું કોઈ બી સીસી રોડ, કોઈ આરસીસી, કોઈ કશું નથી. આમાં કોઈ આમાં ગામની અંદરમાં કોઈ વિકાસ થયેલ નથી.
અંદાજે કેટલા નો ભ્રષ્ટાચાર આચર્યો તેમ લાગે?
અંદાજે કરોડ બે કરોડની આસપાસ હજુ તપાસ ચાલુ છે, હજુ બાકી છે, એમ વધી બી જાય એમ.
જે ચોક્કસથી જે આપણને ગ્રામ પંચાયતમાં ગ્રામજનો દ્વારા જે સરપંચ દ્વારા ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે, જેને લઈને રોષ જોવા મળી રહ્યો છે અને તેમની સામે કાર્યવાહી કરવા માટે પણ માંગ કરી રહ્યા છે અને સ્થળ તપાસ કરી અને જે હોય તે કર્મચારી, અધિકારી અને જે સરપંચ છે તેમની સામે કાર્યવાહી કરવા માટે ગ્રામજનો દ્વારા માંગ કરવામાં આવી રહી છે. Vanraj Bhuriya, B India news, Dahod.